તળાજા તાલુકાના નેસિયા ગામ ખાતે થયેલ મારામારીના બનાવમાં સામસામે કુલ 7 વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. તળાજા તાલુકાના નેસિયા ગામ ખાતે રહેતા અને પ્રાઇવેટ નોકરી કરતા મહિપાલસિંહ પ્રવીણસિંહ ગોહિલ ઉંમર વર્ષ 27એ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે મોટરસાયકલ લઈ અને તળાજા નોકરી કરવા જતા હતા ત્યારે આરોપી અજયભાઈએ ફરિયાદીના મોટરસાયકલના આગળના વ્હીલમાં લાકડી નાખતા ફરિયાદી મોટરસાયકલ સાથે ત્યાં રોડ ઉપર જ પડી ગયેલ અને આરોપીએ કહેલ કે મોટરસાયકલ ધીમે અને સાઈડમાં ચલાવવાની ખબર નથી પડતી તેમ કહી ઉશ્કેરાઈ જતા તેના હાથમાં રહેલ લાકડી વડે ફરિયાદીને પગના ભાગે 2-3 ઘા મારેલા અને હાથમાં પહેરેલ સરલિયા વડે ફરિયાદીને છાતીના ભાગે તેમજ માથાના ભાગે માર મારી ઈજા કરી તેમજ આરોપીના પિતા હકાભાઈ તથા તેનો મોટો ભાઈ હરેશભાઈ આવી જઈ આ ત્રણેય જણાએ ફરિયાદીને માર મારી ઈજા પહોંચાડી હોવાના આરોપ સાથે હરેશભાઈ હકાભાઈ આલગોતર ગામ નેસવડ તથા અજયભાઈ હકાભાઈ આલગોતર ગામ નેસિયા તથા હકાભાઈ આલગોતર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે સામા પક્ષે અજયભાઈ હકાભાઈ અલગોતરે ફરિયાદ નોંધાવી હતી કે ફરિયાદી પોતાના ઘરે જતા હતા તે દરમિયાન આરોપીએ કહેલ કે અમારી આડે સોટી કેમ નાખી તેમ કહી ફરિયાદીને ચારેય આરોપીઓએ ગાળો આપી તેમજ યુવરાજસિંહે તેના હાથમાં પાઇપ હોય તેને ફરિયાદીને ડાબા પગે પડખે તથા પાછળના ભાગે ઘા મારેલ તથા વિજેન્દ્રસિંહ લાખુભાઈએ તેમના મોટરસાયકલમાંથી લાકડી કાઢી જમણા પગે ઘા મારેલ તથા દિગ્વિજયસિંહ હનુભાના હાથમાં પાઇપ હોય તેઓએ ફરિયાદીને 2 ઘા જમણા પગે મારી ઈજા કરી હતી તથા મહિપાલસિંહ તલવાર લઈ આવ્યા અને તલવારનો એક ઘા માથાના ભાગે મારી માથામાં 10 ટાંકાની ઈજા થઈ હતી. જેમાં મહિપાલસિંહ પ્રવીણસિંહ ગોહિલ ગામ તથા યુવરાજસિંહ પ્રવીણસિંહ ગોહિલ તથા વિજેન્દ્રસિંહ લાખુભા તેમજ દિગ્વિજયસિંહ હનુભા સહિત કુલ 4 વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.